માઈભક્તોને આગામી શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસમાં પધારવા માટે જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા આમંત્રણ પાઠવાયું. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર અંબાજી ખાતે ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરાશે. સમગ્ર પરિક્રમા મહોત્સવના સુચારુ આયોજનને લઈને આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી, પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી.
સૌને જય અંબે. એક જ જન્મમાં, એક જ દિવસે, એક જ સ્થળે એકાવન શક્તિપીઠના આધ્યાત્મિક દર્શનનો લાભ લઈ મળી શકે તે માટે ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને ભારતના હાલના વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન અને પ્રેરણા હેઠળ અંબાજી ગબ્બરના પરિક્રમા પથમાં એકાવન શક્તિપીઠોનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ એકાવન શક્તિપીઠની પરિક્રમા મહોત્સવ દર વર્ષે મહાસુદ બારસ, તેરસ અને ચૌદસના રોજ આની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે ત્રીસમી જાન્યુઆરી, એકત્રીસમી જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ, ગુજરાત રાજ્ય અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલું છે. તો તમામ જે માઈ ભક્તો છે એમને આ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો લાભ લેવા માટે અને આ થકી માતાજીના આશીર્વાદની ધન્યતા પ્રાપ્ત કરવા માટે આપ સૌને હું જિલ્લા વહીવટી તંત્ર વતી હાર્દિક નિમંત્રણ આપું છું.